હેલો મિત્રો, સ્વાગત છે તમારું મારા કિચનમાં, રસોઈ હાઉસ ગુજરાતીમાં. મિત્રો, આજે હું તમારી સાથે શેર કરવા જઈ રહી છું સાબુદાણા વડાની રેસીપી. ખૂબ જ સરસ બનશે, એકદમ અલગ પણ નહીં પડે. આપણે તળતી વખતે છૂટા પડી જાય છે એ છૂટા નહીં પડે. એની સાથે મસ્ત મજાની ચટણી પણ બનાવીશું. તો ચલીએ ચાલો આપણે બનાવવાનું ચાલુ કરીએ. તો આજે સાબુદાણા હતા મિત્રો, એ સાબુદાણાને મેં પાંચથી છ કલાક સુધી પલાળી લીધા હતા. એમાં આપણે જ્યારે પલાળીએ ત્યારે એ વાતનું તમારે ધ્યાન રાખવાનું છે કે જે સાબુદાણા જે જે ડૂબે એટલું જ પાણી આપણે એમાં નાખવાનું છે. વધારે પાણી નાખશો તો એકદમ ચીપચીપા થઈ જશે અને આમ એકદમ છૂટા એવા તમે જોઈ શકો છો કેટલા સરસ આમ પલળ્યા ના હોય એવા આપણા સાબુદાણા વડા જે છે એ એકદમ સરસ રીતે ભીન આપણે પલાળીને રાખ્યા હતા, એકદમ છૂટા છૂટા થઈ. અને મિત્રો, હવે આપણે આમાં બટાકા પણ નાખવાના છે. તો કોઈ કોઈ લોકો એવું સમજતા હોય છે કે આપણે બટાકા નાખવાથી જે આપણા વડા છે એ આપણા બગડી જશે કે છૂટા પડી જશે, પણ એવું નથી મિત્રો. તમે એકદમ સરસ ટીપ સાથે અને એકદમ માપ સાથે સરસ રીતે બનાવશો તો તમારા સાબુદાણા વડા બિલકુલ પણ છૂટા નહીં પડે. મેં અહીંયા આગળ ચાર બટાકા હતા, એને બરોબર રીતે ધોઈ લીધા છે અને ધોઈને આપણે એને સ્ટીમ કરવાના છે. સ્ટીમ કઈ રીતે કરવાના છે તો જો આ રીતે મેં કુકર લીધું છે, આપણે જેમાં ઢોકળા મૂકીએ છીએ એમાં જ મેં મૂક્યા છે અને બિલકુલ પણ પાણી ના રહે એ રીતે આપણે પાંચ અહીંથી મેં વીસથી પંદર મિનિટ સુધી એને બફાવા દીધા છે. અને મિત્રો, તમે જોઈ શકો છો આમાં બિલકુલ પણ પાણીથી આ બફાયા નથી, એકદમ વરાળે બાફ્યા છે આપણે, એટલે આપણા જે વડા છે એ બિલકુલ પણ છૂટા નહીં પડે. હવે આપણે આ વડામાં નાખવા માટે સિંગદાણા જે છે સિંગદાણાને બરોબર રીતે શેકી લઈએ. સિંગદાણાને આપણે થોડાસા થોડો આપણે કલર બદલાય ત્યાં સુધી આપણે એને શેકી લેવાના છે અને તેને મિત્રો ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી એ બરોબર રીતે શેકી લેવાના છે. અને તમે જોઈ શકો છો કે એનો કલર ચેન્જ થઈ ગયો છે. હવે ગેસ પરથી ઉતારી લઈએ અને એક પેસ્ટ બનાવીએ. તો તેમાં આદું લીધું છે મેં, મરચાં બે લીધા છે સમારીને, અને આમાં લસણ તો ઉપયોગ થતો થતો મિત્રો. અને આદુ અને મરચાંની પેસ્ટ બનાવી લીધી છે. અને જે સિંગદાણા હતા તો ઠંડા થયા પછી મેં એની છાલ નીકાળી લીધી હતી. હવે આ સિંગદાણાને આપણે ક્રશ કરી લઈએ. તો ક્રશ કર્યા પછી તમે મિત્રો જોઈ શકો છો આવી રીતે અધકચરું આપણે ક્રશ કરવાનું છે, આખું ક્રશ નથી કરવાનું. હવે આની ખા સાથે ખાવાની ચટણી બનાવીએ. તો મેં ચટણીમાં અહીંયા આગળ ધાણા લીધા છે. તમે ફુદીનો તમને ભાવતો હોય મિત્રો તો નાખી શકો છો. અને લીલું મરચું નાખ્યું છે એક સમારીને મેં. અને આપણે જો સિંગદાણાનો ભૂકો હતો એ નાખ્યો છે, કારણ કે મેં સિંગદાણા અલગ રાખવાનું ભૂલી ગઈ હતી. હવે એમાં જીરું નાખી દઈશું, મીઠું નાખી દઈશું સ્વાદ પ્રમાણે, અને બે ચમચી મોટું દહીં નાખીશું. દહીંથી આ ચટણીનો ટેસ્ટ દહીંથી જ આવે છે, એટલે દહીં તમે જરૂરથી નાખજો. તમે અહીંયા આગળ બે મોટી ચમચી દહીં નાખ્યું છે અને દહીં નાખ્યા પછી આપણે એને ક્રશ કરી લઈશું. તમને ખાંડ ભાવતી હોય તો ખાંડ પણ આમાં નાખી શકો છો મિત્રો. તો હવે આપણી આ જે ચટણી છે એ બનીને તૈયાર થઈ ગઈ છે. એકદમ બહાર આપણે રેસ્ટોરન્ટમાં મળે છે એવી સરસ મજાની ચટણી થઈ ગઈ છે તૈયાર. હવે વડા બનાવવા માટે એનું મિક્સચર જે છે એ બનાવી લઈએ, બેટર. તો અહીંયા વડા સાબુદાણા તમે મિત્રો જોઈ શકો, એકદમ છૂટા છૂટા સરસ આપણા પલળીને તૈયાર થયા છે. આપણે કહી બી ના શકીએ કે આ પલળેલા છે, એકદમ કોરા છે. આ રીતના તમારે પાણી નાખીને એને કરવાના છે. હવે આપણે આમાં બટાકા નાખીશું. તો મેં અહીંયા આગળ છાલ ઉતારી લીધી હતી બટાકાની અને આ રીતે બધા જ બટાકાને આપણે અંદર મેશ કરીને નાખી દઈશું બેટરની અંદર. બધા જ બટાકા મેં નાખ્યા છે. અહીંયા આગળ ચાર બટાકા મેં વાપર્યા હતા. હવે સિંગદાણાનો જે ભૂકો હતો એ થોડો થોડો કરીને નાખીશું. આનાથી જ જે સાબુદાણા વડા છે છૂટા નહીં પડે અને એના બાઇન્ડિંગ પણ સરસ આવશે મિત્રો. અને આદુ મરચાંની જે પેસ્ટ બનાવી હતી એ નાખી દઈશું. અને મરચાં થોડા તીખા લેશો તો તીખાશ આવશે આમાં. અને જીરું નાખી દઈશું. તો એક ચમચી મેં આમાં જીરું નાખી દીધેલું છે મિત્રો. અને જીરું નાખ્યા પછી આપણે આમાં મીઠું નાખીશું. તો એક ચમચી મીઠું નાખીશું સ્વાદ પ્રમાણે. અને આ બધી જ વસ્તુઓને આપણે સરસ રીતે મિક્સ કરી લઈશું. અને અહીંયા આગળ મેં ઝીણા સમારેલા લીમડાના પત્તા હોય છે, મીઠા લીમડાના, એ નાખી દીધા છે. તમને આખા નાખવા હોય તો નાખી શકો છો, પણ આ રીતે આપણે જે લીમડો છે એ ખાઈ શકીએ છીએ. તો આ તમે જોઈ શકો છો, એકદમ હલકા હાથેથી બરોબર રીતે આપણે હવે આને મિક્સ કરી લેવાનું છે. તો જો આ રીતે એકદમ હલકા હાથે, બહુ ભાર દબાવીને તમારે આ મિક્સચરને તૈયાર નથી કરવાનું. તો આ રીતે એકદમ હલકા હાથે તમારે મિક્સ કરી લેવાનું છે. તો તમે જોઈ શકો છો મિત્રો કે આ જે વડાનું બેટર છે તૈયાર થઈ ગયું છે. આ રીતે તમારે વાળીએ તો વડું બની શકે એ રીતનું આપણું બેટર જોવે છે. તો જો આ બરાબર થઈ ગયું છે તૈયાર. હવે હવે આપણે આના વડા બનાવીને તૈયાર કરી લઈએ. આ રીતે હાથમાં થોડું લેવાનું છે મિશ્રણ અને ગોળ શેપ આપીને એનું એક આપણે વડા જે છે આપણે બનાવીએ એ રીતને એક આવી રીતે દબાવીને એનું વડું બનાવી લેવાનું છે. તમે નાના મોટા કોઈપણ સાઇઝમાં બનાવી શકો છો. મેં એકદમ નાની સાઇઝના અહીંયા વડા બનાવીને તૈયાર કરેલા છે, કારણ કે આ ફૂલીને એકદમ મોટા થઈ જશે. તો જુઓ આ રીતે તો આપણે <coughs> બધા જ વડા બનાવી લઈએ. તો જો આ રીતના તો આપણે વડા બનાવીને તૈયાર કરવાના છે મિત્રો. તો જો મેં આ બધા જ વડા બનાવીને તૈયાર કરી લીધા છે. હવે આપણે આને તળી લઈશું. તો તળવા માટેનું તેલ જે છે મિત્રો એકદમ મીડિયમ ગરમ હોવું જોઈએ. તો ફાસ્ટ વધારે ગરમ હશે તો આપણા જે વડા છે એ બળી જશે, એ વાતનું ધ્યાન રાખવાનું છે. અને એકદમ ઠંડુ પણ ના હોવું જોઈએ, મીડિયમ તમારે ગરમ કરવાનું છે, બરાબર છે મિત્રો. અને આ રીતે વડા નાખવાના છે અને વડાને આગળ પાછળ કરતાં તમારે ખાસ ધ્યાન રાખવાનું છે, એકદમ ધીરે રહીને કરવાનું છે. જો આ રીતે એક ચમચીની મદદથી તમારે ફેરવીને આ રીતે કરવાનું છે અને એનો કલર ચેન્જ થાય ત્યારે ત્યાં સુધી આપણે એને તળવાના છે મિત્રો. બિલકુલ પણ છૂટા નહીં પડે એ મારી ગેરંટી છે. તમે આ ટિપ્સ અને ટ્રિક્સ સાથે જો સાબુદાણા વડા બનાવશો તો તમારા સાબુદાણા વડા ક્યારે પણ ફેલ નહીં થાય એવી રેસીપી છે આ મિત્રો. અને ખાવામાં ખૂબ જ મજા આવશે. ઉપવાસમાં પણ તમે ખાઈ શકો છો. ઉપવાસ માટે જો બનાવતા હોય તો તમારે જે વસ્તુ નાખાતા હોય એને સ્કીપ કરી દેવાની. ચટણી નહીં, ત્યારે દહીં સાથે ખાવાનું જ્યારે ઉપવાસ હોય ત્યારે. ખૂબ જ મસ્ત મજા આવે એવા સાબુદાણા વડીને બનાવીને તૈયાર થાય છે મિત્રો. આ જુઓ તમે, એકદમ છૂટું નથી પડ્યું અને એકદમ સરસ જે બજારમાં મળે એવા આપણા વડા બનાવીને તૈયાર થયા છે ને, જોઈને જ ખાવાનું મન થઈ જાય એટલા સરસ વડા તૈયાર થયા છે. તો હું અહીંયા આગળ હવે આજે વડા બનાવીને તૈયાર કરેલા હતા એને સર્વિંગ પ્લેટમાં લઈ લઉં છું. તો જુઓ મિત્રો, કેટલા સરસ આપણા જે ગોળ ગોળને એકદમ ફૂલેલા વડા બનાવીને તૈયાર થયા છે. તો જો આ બધા જ વડા જે છે એને આપણે સર્વિંગ પ્લેટમાં હવે લઈ લીધા છે અને જોડે આપણે જે ચટણી બનાવી હતી તો એ ચટણી સાથે આપણે એને સર્વ કરી લઈએ. અને આ ચટણી પણ ખૂબ જ મસ્ત મજા આવે એવી થાય છે મિત્રો. તો ચટણી બનાવીને પણ ટ્રાય જરૂરથી કરજો. અને આ તમે જોઈ શકો છો કેટલા સરસ મજાના આપણા જે વડા છે એ તૈયાર થઈ ગયા છે, એકદમ ક્રિસ્પી, એવા નહીં કે એકદમ પોચા પડી જાય મિત્રો. હું તમને આવા જો આ રીતે ચમચીની મદદથી પણ બતાવું છું. આ રીતે જો એકદમ કડક અને એટલા સરસ અવાજ આવે, અવાજ પરથી જ તમને ખબર પડશે અંદરથી એકદમ સોફ્ટ અને ઉપરથી એકદમ કડક એવા આપણા વડા બનીને તૈયાર છે મિત્રો. વીડિયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક કરો અને સબસ્ક્રાઈબ કરજો.